ગુજરાતની જનતા જોઈ લો આ ચૈતર વસાવાની ગાળુબાજ ટોળકીને. નવાઈની વાત તો એ છે કે પાછો આ રાકેશ બારૈયા દાહોદ જિલ્લાનો આમ આદમી પાર્ટીનો પ્રમુખ છે અને ખુલ્લેઆમ સોશિયલ મીડિયામાં કેવી અભદ્ર ગાળો બોલી રહ્યો છે. આ દાહોદ જિલ્લાનો આમ આદમી પાર્ટીનો પ્રમુખ આ રાકેશ બારૈયા પોતાના જ ઘરના અને પોતાની જ આમ આદમી પાર્ટીના સંસ્કાર આ ગુજરાતની જનતાને બતાવી રહ્યો છે કે જુઓ, આમ આદમી પાર્ટીમાં અમારી જેવા આ રાકેશ બારૈયા જેવા ગાળોબાજ લોકો જ ભર્યા છે. હવે વિચાર આ ગુજરાતની જનતાએ કરવાનો છે કે આવી રીતે જાહેરમાં આમ આદમી પાર્ટીનો જિલ્લા પ્રમુખ આવી અભદ્ર ગાળું બોલતો હોય તો વિચાર કરો કે આની નીચે દાહોદ જિલ્લાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કેટલા ગાળુબાજ હશે. આમ પણ આમ આદમી પાર્ટી વાળા આવા ગાળુબાજ લુખાઓ, આવારા તત્વોને જ પોતાની પાર્ટીમાં ભરતી કરે છે. આમ આદમી પાર્ટીમાં આવા લુખ્ખા ગાળુબાજો, આવારા તત્વો, છેડતીબાજો, ખંડણીખોરો 99% જેટલા ભર્યા છે અને એ પણ પાછા એકથી એક ચડિયાતા. આ દાહોદ જિલ્લાનો આમ આદમી પાર્ટીનો આ ગાળુબાજ પ્રમુખ રાકેશ બારૈયા પાછો ચૈતર વસાવાનો ખાસ માણસ છે. ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા ખોટું નથી કહેતા કે ચૈતર વસાવા લુખ્ખો માણસ છે. સાંસદ મનસુખભાઈ વસાવાની વાત 100% એકદમ સાચી જ છે. તમે ખુદ પોતે જ જોઈ લો ને કે કેવી રીતે ગાળો બોલીને આ ચૈતર વસાવાના ખાસ માણસો પોતાના સંસ્કારને બતાવી રહ્યા છે. અને પાછો હમણાં આ અરવિંદ કેજરીવાલનો પાળેલો ટોમી એવો ચૈતર વસાવા પોતે જ એવી ફાંકા ફોજદારી કરતો ફરતો હતો કે 14 જિલ્લામાં હું પોતે હોદ્દાઓને ટિકિટો આપું છું, હું કહું એમ જ આમ આદમી પાર્ટીમાં આ 14 જિલ્લાઓમાં થાય છે. તો ચૈતર વસાવા પોતાની જેવા આવા ગાળોબાજ નેતાઓને જ હોદ્દા આપ્યા છે. વાત 100% એકદમ સાચી કહેવાય ને. હવે આવા ગાળુબાજ મફતિયા આપ્યાઓને ગુજરાતની અંદર સરકાર બનાવવી છે. બોલો, આવા લુખ્ખાઓ, ગાળો બોલનારા આવા આવારા તત્વોને ગુજરાતની અંદર રાજ કરવું છે. આવી લુખ્ખી તીડીઓને ગુજરાત રાજ્ય સોંપાય ક્યારેય નહીં. આવા લુખ્ખાઓને આપણું આ ગુજરાત રાજ્ય ક્યારે પણ ના સોંપાય. આ તો તમને પણ વેચીને ખાઈ જાય એવા છે આ અરવિંદ કેજરીવાલના પાળેલા ટોમીડાઓ. આમ પણ આમ આદમી પાર્ટીમાં સંસ્કાર જેવી વસ્તુ જ ક્યાં છે? નાક શરમ વગરના નકટા છે આપ્યા મફતિયાઓ. અને આ આમ આદમી પાર્ટીનો મુખિયા અરવિંદ કેજરીવાલ પોતે ગાળુબાજ હોય, ઓલો ગોપાલ ઇટાલિયા પોતે ગાળુબાજ હોય અને આ ચૈતર વસાવા પોતે ગાળુબાજ હોય, તો પછી એના બધા ફોલ્ડરિયાઓ પણ આવા ગાળુબાજ, આવા આવારા, આવા લુખ્ખા તત્વો જ હોવાના, એમાં ક્યાં નવાઈની વાત છે? સ્ટેજ ઉપરથી મોટા ઉપાડે સંસ્કારની વાતો કરનારા આ અરવિંદ કેજરીવાલના પાળેલા આ મફતિયા આપ્યાઓ, આ ખાલિસ્તાની આતંકવાદીઓના ફંડ ઉપર જીવતા ગુજરાતના આમ આદમી પાર્ટીના નેતાઓ કયા મોઢે સ્ટેજ ઉપરથી સંસ્કારની વાતો કરતા હશે? તમે વિચાર કરી લો કે કયા મોઢે સ્ટેજ ઉપરથી સંસ્કારની વાતો આ મફતિયા આપ્યાઓ કરતા હશે? આ છે આમ આદમી પાર્ટીના નેતાઓનો અસલી ચહેરો. આવા બે રૂપિયાઓને ગુજરાતની જનતાએ ઓળખી લેવાના છે અને આ ગાળુનો જવાબ આવનારી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના હરેક ઉમેદવારને જીતાડીને ગુજરાતની જનતાએ આપવાનો છે.